હળવદ પાટીયા ગ્રુપ દ્વારા ઉનાળાની ગરમીમાં રાહદારીઓને તેમજ એસટી બસના મુસાફરોને બે હજાર લોકોને વિનામૂલ્યે છાસ વિતરણ કરાઈ. હળવદ પાટીયા ગ્રુપ દ્વારા આયોજિત દર વર્ષની માફક આ વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીના કારણે બે દિવસ એટલે રવિવારને સોમવારે સરાનાકા ખાતે ખાતે વાહન ચાલકોને તેમજ રાહદારીઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડી છાશનું વિનામૂલ્ય વિતરણ કર્યું હતું. રવિવારે અગિયારસો લોકોને છાશ આપી હતી અને સોમવારે નવસો લોકોને વિનામૂલ્યે છાશ વિતરણ કરી હતી. આમ વીસ હજાર લોકોને વિનામૂલ્યે છાશ વિતરણ કરી હતી. પાટીયા ગ્રુપ દ્વારા ઠંડી છાશનું વિતરણ કર્યું હતું. તેમાં હળવદ ભાજપ મહિલા મોરચાના મહિલા કાર્યકર્તાઓ તેમજ છોટા કાશી ગ્રુપ દ્વારા હળવદના એસટી બસ ચાલકો તેમજ ઇકો કાર, સીએનજી રિક્ષા, મોટરસાયકલ સવારે અને રાહદારીઓને ઠંડી છાશ વિના મૂલ્ય વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હળવદ પાટીયા ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
હળવદમાં સૌ સેવાભાવી ગ્રુપ, જેમાં પાટિયા ગ્રુપ દર વર્ષે આ છાશની સેવા કરે છે. છોટા કાશી હળવદ સેવા ગ્રુપ, ફ્રેન્ડ્સ ગ્રુપ, યુવા વાહિની અને તમામ યુવા મિત્રો સ્વૈચ્છિક રીતે પણ આ સેવા કરે છે. ગરમીના સમયમાં આવાગમન કરતા લોકોને આ છાશ અમૃતનું કાર્ય કરે છે. આપણા આયુર્વેદમાં પણ કહ્યું છે કે ભોજન પશ્ચાત તક્રમ પીબેત, તો જમ્યા પછી આ છાશ મનુષ્ય માટે બહુ જ ગુણકારી છે અને લોકોની સુખકારી અને સ્વસ્થ વધે એવો આ તમામ સેવાભાવી ગ્રુપ્સનો અને સેવાભાવી યુવાનોનો પ્રયાસ છે. સૌને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને સાથે સાથે સૌને ખૂબ ખૂબ ધન્યવાદ પણ છે કે આવી સેવા કરવા માટે સૌ ગ્રુપ, જેમાં પાટિયા ગ્રુપ પ્રમુખ છે અને સૌ યુવાનો અને છોટા કાશી હળવદ ગ્રુપ, ફ્રેન્ડ્સ ગ્રુપ અને સર્વે ગ્રુપ્સને અને યુવા વાહિનીને ખૂબ ખૂબ બધાઈ, નમસ્કાર, પ્રણામ, ધન્યવાદ.
નમસ્કાર. આજ રોજ ગઈકાલથી પાટિયા ગ્રુપ હળવદ અને છોટા કાશી સેવા ગ્રુપ હળવદ તરફથી છાશ વિતરણનું, નિઃશુલ્ક છાશ વિતરણનો કાર્યક્રમ કર્યો છે. ગઈકાલે અગિયારસો છાશ નિઃશુલ્ક છાશ વિતરણ કરેલો હતો, જેમાં એસટી બસ છ હતી, ઇકો ગાડી હતી, ટ્રાવેલ્સ હતી અને અન્ય પ્રાઇવેટ વાહનો હતા. અને આજરોજ પણ કરેલ છે અને આખો મહિનો એકત્રીસ મે સુધી કરવાનો કાર્યક્રમ રાખેલ છે. અને આજે ખાસ વિશિષ્ટ એ છે કે આજ રોજ બાપુને મોરબી જિલ્લાના મહામંત્રી બનાવેલા છે, તો એમનું પણ એક વિશિષ્ટ સન્માન આજ કરેલ હતું. અને અહીંયા ઉપસ્થિત જિલ્લાના ભાજપ જિલ્લા મહિલા મંડળના અધ્યક્ષ, પ્રદેશ ઉપાધ્યક્ષ અને મહિલા મંડળના અધ્યક્ષ હાજર હતા અને દરેક સેવાભાવી કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો અને સેવાભાવી લોકોનો અને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું.